ઊંઘવાની તૈયારી કરવા દે એમ. ખાઈને આડું પડવું હ. લે અડધી રાતે કોણ? લે મારા હાડુનો ફોન આવ્યો લે આજ તો. હા બોલો હાડુ. અલે હું છો મળી ગયા હો? જીવે છે ગમે તો શેમ આવું બોલો હતી? શું કર્યું, ખાધ્યું? એટલે આ શેમ આમ નામ બોલ બોલ કરો છો તમે તો? આપણા હવડી કોક દાડો ફોન લગાવો તો એ શેમ યાદ યાદ કર્યા બંદે? શું થયું? હે વાગ્યું? હે શોકન ફાટી પડ્યા હતા તમે? હું થયું હું આમ? મને ઘેર ખબર લેવા આવીએ હાચી વાત, પણ કયો તો ખરા હું વાગ્યું હ. હા હેડો, અમે આવીએ હેડો. હા તો મોતિયાને લેતા આવશું હેડો ને. હારું હેડો, હારું ઘેર જ રહેજો પાછા. હા હેડો. હા હા મોતિયાને ફોન લગાવ દે એમ. હા શોખ મળ્યો હતો ડુંગરોમાં. હલો હેલો,
બોલો પટુભા.
હા શોકન હો?
હા ગે.
નવરા છો?
હા નવરો જ હતો, બોલો હું થી?
હલે મારા પેલા હાડુની ખબર લેવા જવી લે હેડ, વાગ્યું ને તો કોક.
હું વાગી હવે?
એ તો કહેતા એ નહીં કોઈ ખબર લેવા આવતો નહીં, ઓમ નથી એમ બોલ બોલ કરી હેડ જઈને આવી ગયા ફટોફટ.
એ અત્યારે જવાનું?
હા હા હાલત હાલત ઘેર આ હેડ તું.
હા હે, હું તાણે આવું આટલો.
હા પે રાહુલ ને.
રાહુલ ને લેતા આવું હે.
હા હા લેતા આવજે.
હાલ લેતા આવું.
હા તી તને ફોન લગા દે એમ હેડ. હા હે દીધા ભાઈ
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે. કૃપા કરી થોડા.
મારું ઓળખી ફોન કાપવા લ્યા તો ના બોલે ઘેર જઈને ધોઈ નાખું. હલે હેલો,
જય માતાજી ભટુ, બોલો.
હા જય માતાજી. શેમ ફોન નહીં ઉપાડતો?
એટલે તાર બધું તને ખબર તો બીજી જ રાય.
ઓહો ધંધા ચાલુ કરે ને બીજી ગાડે. હું કહેતો નવરા હતા મેં અત્યારે?
હા બોલો. અત્યારે નવો હતો, કોઈ કોમ હતું?
હલે મારા પેલા હાડુની ખબર લેવા જવી લે હેડ જઈને વાગ્યું કોક. આવો કે?
હા રેડ આવીએ. આવું મોતી ને.
હવે આવો રાહુલ બે તું આ હેડ,
હા રે.
રિક્ષા કરીએ પિંટાણી તો.
હા.
હારા હેડ હારું પિંટાને ફોન લાવે રિક્ષા વાળા. આ તો ચોક હોઈ રહ્યા હે તો.
જય મંદર. હા હા, બીજી માણસ.
ભટુ જય માતાની.
અલ્યા એક તા ફોન નહીં ઉપાડતો લે પિન્ટો લે.
કોણ ફોન કર?
તું એ તો ફોન જ ના ઉપાડતું લે.
તમે જે
પછી વર્ધી નહીં હાલતા, વર્ધી હાલે કે ફોન નહીં ઉપાડતા.
એ તો વર્દી હલાય જ નહીં.
અલાય જ ના, પણ આ કુટુંબ થાય ચાલુ પડે.
બધો ઊંઘ આવી હો.
તમે જે નંબર ડાયલ કર્યો છે હાલમાં વ્યસ્ત છે.
અલ્યા
બીજું કોઈ નહીં રિક્ષા વાળું?
કોઈ નહીં, બીજા લીજે લડાઈ કરવા આવા ઘેર અવળું બોલો. હા તો ને.
એટલે સાચી વાત તો એને રિક્ષા બગડી.
અલે હેલો,
હલો,
અલે શેમ ફોન નહીં ઉપાડતો?
એટલે હું વરગેલો ને વરગેલો કોક કોમમાં હોય તો ધ્યાન રાખ કે કેટલી વાર ફોન કાપું છું તો ફોન ઠોક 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 લીધી છે.
અલે બહાર જવું હ
હું એ બહાર જ છું કે
બાર. આ તો જિંદગીમાં બોલતા ના આવડ્યો, જિંદગીમાં બોલતા ના આવડ્યો.
બોલતા ના આવડે
અલે બાર
એટલી એટલી વર્દી ના હાલતા
એટલી ઓન ના હાલતા વર્દી.
એટલી વર્દી નહીં હાલતા. અલે બહાર જવું હ.
ઝાકી તે હું શું હઈ રહ્યું
હા, દેખી લે, ના હોય તો આપણે હેઠા જતા રહીએ.
બટ્યા.
અલે હેતા જવાતું એ હું તો એ માણસ.
તું એ મોત્યા.
અલે ખબર લેવા જવું મારે હાડુની.
પણ લીએ કી તે હું શું ના પાડું, લીએ ખબર લીએ જા.
અલે તારું પેલું ઠોસરું લઈને આવી ગયું હોય ફાટી પર, તારું ઠોસરું લઈને
એમ કે કે ઓ પાડા પણ રિક્ષા જોઈએ છે
તે તને હું લ્યા ફોન લગાવ્યો? જિંદગીમાં કોઈ ફોન લગાવીએ અમે? હારા કોણ બોલે?
તો નાટ લગાવવાનું મને તો હું શું કે મને ફોન લગાવો
આ તું આઈ જે તે સોન મોનું આ હેડ નંબર.
ના, પણ બાર રૂપિયા થવા પાછું
કેટલું થાય ભાડું?
હજાર રૂપિયા લે. હું તો તાર
અલે આ પટ્યા
હજાર રૂપિયા તો એક લસ ઘડી આવી જાય, આખે લસ ઘડી.
હા તો લઈ આવો, લજ કરી લઈ આવો, હું શું ના પાડું.
અલ્યા ગરજના ગરજના મારે મન બોલાવવું પડે.
ત્રણસો રૂપિયા થાય બહુ જોતો.
હજાર રૂપિયા આલી.
બોલાવતો પડે કે
બોલે
આ હેડ હોય ફાટી પર હેડ ફોટો પડે માર હાડ કરીએ કોક. આ હેડ તું
હારું આવું હે,
ફોટો પડ આવજો હો.
હારું ફટાફટ.
હા હારો
આપડે હે ને તાર હાડું ની જતા પેલા ઓણ ભમાઈ ગાલે, ઓણ બોલતા જ ના આવડતું,
હું અન્ય સટકાઈ નાખ્યો જો
એટલી જોન વર્દી ના
બોલતા જ ના આવડતું.
તા તઈને રિક્ષા પાછા જતરાનું રાવતા ભાઈ દેવાનું હતું.
દબાઈ એમ
લેડે હું પૈસા લઈ લો પેલું ભાડું એટલે તો ભાવ લઈ લો. હું હજાર રૂપિયા કી જાય પેલો પિન્ટો તો નહીં આલા પાસે એમ ની ગણા પેલો હજાર રૂપિયા તો સો પાંચસો રૂપિયા લીધો. આજ તો હોય ને બાર વાગી જવાના. મારે હાડું તો કારા કરે.
આવી લે ભટ્ટે, પેલું છેટલા રહ્યું લે
અરે આવતું જ નહીં ને. હેડ દી હેડ દે આગળ હેડ સાવ હેડો.
ભટ્ટ્યા.
કંટાળો કરે બટે સો શું લાવ. હા, રિક્ષા વાળો વર્દી હાલતો નહીં.
ઓન આસપાસ મોન વર્દી હાલતું નહીં તું.
આવો ને સટકાઈ નાખવાનું. જો તું સટકાઈ નાખજે હો, તને પેજ કહી દે હું ભમાઈ નાખવાનું ના
ભલે મારતી પેલી વખતે માર તો લડાઈ થઈ ગઈ નથી.
બોલવા જઈએ બસ. આ ફાટી પડ્યો હવે
આવો લે, અને લાઈટે લગાવી ને દોરું તો બંધ હોય જવા આવ્યો.
બસ કી
વહી જવાય.
અલ્યા
અલિયા
પીના આવે એટલે પીના આવે.
પીના આવે પીના આવે.
હું શું દારૂ પીવું છું લે?
અરે તારે મેં કીધું ઉભરે બારું આલે
બારું કાઢ, બારું કાઢજે, બારું કાઢ, બારું આવી જશે ભાઈ.
એ
ઉભરા બંધ કરા દે.
બંધ કરો તે બંધ કરો.
હોતી લઈને આવે આવું બને નથી થતું.
બંધ તો ના થાય.
કેમ એવું બોલતો હતો એટલે ફોનમાં તું?
અરે હું ગેલો હતો યાર.
હે ફોનમાં એવું કેમ બોલતો હતો એમ તો કે
ઊંઘમાં હતો.
ધંધો રાખ્યો હોય તો હુઈ જવાતું હે
હુઈ જવાનું હોય પછી વર્દી નહીં હાલતા, વર્દી હાલ લે એટલે
વર્ધી ના હાલા.
બે હવે શું જવાનું?
એટલે હેડ હાડું ખબર લેવા જવાની હે.
લે ભટ્ટે વાન દે કૂટા દે લે.
બે તો
બે લે બે.
રાહુલ બે જડ હા લે
ના ભાઈ, આગળ કોઈ નહીં બે હારું, પાછળ બે ભાઈ.
અરે પોસ થોડા બેસી.
ફાટી પર આમ જતો રાખ કો.
ચારસો પોચ થોડા છો
અરે આ ગુરાને બે ભાડું લેવાનું લે, ભાડું નિયમ અલગ છે
આ તો લે આ તો ઘર જવાની ન કોણ તમને રિક્ષા બાવો ફેંકી દી હમણાં.
બાર પાછળની સીટનું જ લેવું છું હું, આગળની
બે.
કેવું તો ખરો આ ઘર તો કોણ રિક્ષા બાળો ફેંકી દીધી તમને.
સીટનું નહીં લેતો.
યાર ભાઈ આગળ જતા ને થોડું આજ તઈને જા દેજો.
આઈ જા હેડ, આઈ જા હેડ, ઓય ઓય આઈ જા.
ના ના હોય તો બરોબર છે.
અરે
જત્રા કેટલી જત્રા હોય.
જત રાખીએ
તાર ના કે કહેતા હતા તે હાલતા નકરમાં સટકાઈ નાખે પડી જાય બોડામાં તો હમણાં.
જવા દે હેડો.
હું મુઠિયાટ કોણાન હાઈન મહડી નાખી. હા,
મહર્યા મહર્યા તમારે જ્યાં કેટલા આવે આ તો કુટુંબમાં નડ્યું નકર તને જા દે હેડો. ખાય સારું
અરે યાર
ઓન તાકી જિંદગી નું રે આવું.
બટે સોથી બોલાવ્યું હલે ઓન
તારી કેટલી ઠરી ના થાય.
હા
આજે હે
જે મને જવા દે હેડો તાણ. અલ્યા
હું બુરા લે, હું બુરા પેલું પાણી જોતું
અલ્યા તારામાં સ બુદ્ધિ સ સ બુદ્ધિ સ તારામાં.
માપમાં રાલે માપમાં. અરે હા, કૃહાઈ ને બેહી રહે ઉપર કેટલા તો કાપતો પાછળ લાવો.
અલ્યા એમ કહું રિક્ષા રદ કઈ બેહી રહ્યા મેં
આગળ લે મોતી.
બટે પાછળ બેસા, પાછળ
નકવાન તમને ભમાઈ નાખી હોય ને હમણાં.
બે વાત કીધું તું પાછળ બેસી જા.
બે જા ભટ્ટે બે જા
કશી કોણ રિક્ષા કાઢ નકર આ આ કુટુંબ ન રહે કુટુંબ.
મારી રિક્ષા કરતો નહીં કોઈ દરવાનું. તો ઠંડી લાગે પાછી.
એ હા ઠંડી
આ કે ભાઈ થો હેડો, આ કે ભાઈ થો
હા
જા દે હેડમ પોકાર તો જટ મને નકર મન હોસ્પિટલ ભેગો કરે હમણાં.
એટલે જ ભટ્ટે
હાડું બસ
આ વખત તો પકડીને બે રહેજો, કોકના ગુડા છો લેજો ને પછી ત્યાં તાની પાછા. હા,
હારું હારું હેડો અને જેમ રહીને જવા દેજો પાછો.
જે મેં તો મને આવડતી જ નથી.
એટલે ઓનું કુટુંબ ન રહે નકર કેમ કરો હમણાં શરમ નડી જાય ઓની કુટુંબ વાળાની.
એટલે ભટ્ટે મને બોલાવતો વર્દી. આ તો તારા લીધે રિક્ષા મેં નક રિક્ષામાં નહીં બેઠો.
ન
હું તો આવો થતી ના તો તાર હાડું બાબા સારો રહી હતી.
એ હાડ ના ડખેસ તો તારા બધા લોહી પીવો. હા મારો આઈ ગયા હું બધા વાત નહીં હેડો.
અલ્યા
અલ્યા ગરવગ ના ઈન આબરૂ કાઢે.
ઈ આમનું કાઢ હન
ઉતરો ઉતરો હેડો આમ બાર વાલું તો પતી ગયું હોય.
અલે હમણાં
ઉતર ભટ્ટે ઉતરજો ને વાદે ઉતર.
હા બેસી ગયા ઓળા થઈ તો
આ રિક્ષા કરીએ કરી હો, આ જિંદગીમાં ના કરીએ.
પગમાં પગ સોટી તો હી
હેડ આઈ હેડ,
એટલે
પક્કી એને તો પાછું કાંઈ
ખોટું લાગે.
હેડ ખોલવાના પગથિયા ચો આવી ગયો હોય તો
અરે આ રસ્તો તો કોઈ ગાલ્યો ને હાડું તો અમારા હાડું તો આ કંટારો એક તો આ કંટારા હાડું તો હોય છો.
તારા હાડું એ આવડું મોટું ઘર બનાવી પડે, પગથિયું બનાવેલું.
હું થયું હતી એટલે હાડું નું થયું.
અલે એ કહેતા નહીં, હું ખબર આમ કોઈ. અરે આ બોલતા આવડી ના આબરૂ કાઢે આપડી હો.
હે તાર હાડું
અલ્યા બંધા કે બંધા.
હે બટે તાર હાડું કોઈને માર્યા જ નહીં કે
હા
અલ્યા બંધા કે તને બોલતા હવે આ સો ગામમાં આયા હોય.
માર હાડું ને અલ્યા
તારી એમની હે ને વાગે
અરે બંધા કે તો પછી કરીએ
ભૂઈ પડી ગયા હે એમ કી માર હાડું કોઈ ના અડી હક આ ગામમાં, એની ધાક છે ખબર તને હજુ હાડુની.
બોલતો નહીં બંધ. તારા જેવો તો હકતો લે
એ બૂટ બૂટ કાઢ લગન મને હા તમે
માર તો મોજા બગડે મૂઠની કાઢું
ઓ પણ એક સાઈડ કર લે લે
અરે કા કમરે ગતુડા નાખો
કાટ કે ન કામર આબરૂ કાઢે કોકના ગોમમાં હમણાં.
આસપાસ આવી લઈને આવ્યો ને લઈને
કોણ લાવતું નહીં પછી
હે ઓન કો
મારા વગર આવ્યો હે મો માથા પર કરી.
હા હા
હાડુ બેહરો બેહરો બેહરો.
આયો મારો હાડો આયો.
હું થી લે હાડુ તને?
અરે આ કોમ વધાર્યો.
પગવા તો કોમ વધાર્યા.
અલ્યા ખાસું વાગ્યું હાડું તમને તો, ખાસું વાગ્યું તમને તો.
અરે આ વધાર્યો તો વાગ્યું તો હ.
અલે અલે આમ દેખાય હે
અલ્યા ઓન તો ભટિયા ના કે કોમ.
કોણ લીડ નતો આવવાનો ને. અલે હાડું હું થયું તમને?
અરે આ વાગ્યું કોમ વધ્યું.
અલે હું થઈ ગયું?
એટલે મારા હારી વાળા જો કે ના જોયા હોય તો હાડું. એ આ તો મરી થોડો જો હાડું તો રોવા ચાલુ કર્યું લે.
અરે હાડું હાડું કેવાય લે. અરે આ મારો હાડું તો લાખોમાં એક લે.
અલે આ હેના રાવણા કાઢે હે.
રાવણ દેખો ને તમને
તાન તો તાર રો અને આ બધું શું કરો?
રાવણ આને હા અમે તો ખબર લેવા આયા હાડું ની.
અલે આ તો ભટ્ટે હાડુની ખબર લેવા હતા અમે, તને આ તો રાવણ કાઢે એમ કર્યો તા બેવાને તો.
હમ કોણ રોવા તેમ દોડતા દોડતા હોય આયા જોવા કાજી કીધું કોઈ મરજી શું કરી?
અલે આ તો મારા હાડું બેનું પ્રેમ છે, તો બેન કોઈ કોઈ ખબર ના પડે બધી.
એવો પ્રેમ હતો તો એકબીજા લગ્ન કરી દેવી હતું કે બૈરોની જિંદગી હું કે બગાડી.
એ આખા માપમાં હો, આમાં લાડકો આવ્યો હાડું છે.
અલે હાડું બસ તો મને રૂંગું આવી જાય તો.
ના હાડું હો, રોતા નહીં તમે.
એ તાર બે રોવું હોય તો પૂનમ જઈને રોવો.
ભટ્યા હોય કન તાર હાઢુંની ખબર લેવા આયા હોય, હું રાવણ કાઢે તઈ બેવાણે.
અને તાર હાડું ચા પાણી માંથી તો જ્યો, પણ બે હવાનું તો પૂછા કર.
અલે આ
હા હા, પોથરું.
ખાટલો જ પોથર મહેમાનો કાજી.
હા માણસો ચોથી લઈને આયા હાડું થાય ભત્રીજો કે બીજું કોઈ હતી તને
ના મારવાનું તો પાછું
અચ્છા, હું તો આપડા બેટા હું બતાવ્યો મહેમાનો પોણી તો પા.
હા તો.
કેમ આવા હે લ્યા?
મહેમાનો ચા પીવો, ઠંડુ મંગાવું?
કોઈ પાવું નહીં વાંધો.
મળ્યો.
પીવું નહીં પીવું.
ચા બનો તો ઊંધી ઠંડુ મંગાવો.
ઠંડુ મંગાવું હે? ઠંડુ મંગાવ, પેલું મંગાવું હે કે?
ઘેર તો ઘેર તો પોણી ને બાટાને ઠંડુ પીવું હોય કે નહીં તો.
ના ના, લે.
પાવા દે કમ.
ઓહો પકા, અત્યારે હાટું ને તે વર્ષોથી પૂછ્યા આયા હું ઘેર ખાવાનું જ ના ભાડ્યું એમ કરે.
સો રોજ આ હા. અરે આ તો કરવી પડે કોક ના હાડું.
આ મેં મનશો નહીં બહુ બોલે નહીં.
ગામમાં દાદાગીરી ના કરે ને પછી
એ હળદર કહેવાય.
માણસોને બીક લાગે તો થોડું આમ.
અરે બસ કે તાર હાટું ઠંડામાં ખબર ન પડતી, ઠંડુ કીધું કાં તો ઠંડુ પાણી આલ દીધું. અલે આ શાંતિ રાખો એટલે તો મારા હાડુની કોઈ ખબર કાઢવા તો એવું ઉભરવા નથી આયા. હું લે મારા હાડુની આબરૂ કાઢવા વગર ગમની.
અલે મેં મનો, તમે તમારા બાપ ગોતરમાં કોઈ દાડો ઠંડુ પીધું હો? અત્યારે શિયાળામાં શોથી ઠંડુ મળે?
અરે આ તમને તો ખોટું લાગી ગયું, હું તો મજાક કરતો હતો.
અલ્યા ભટ્ટે, તાર હાડું કોઈને માર્યા જ નહીં કે?
અલે ડ્રાઈવર તું ઝપી જા કે આ હું નહીં બેઠે, હું પૂછું તો હાડું હું વાગી તું કેતો એ મને.
અલે હાડું એ બધું મેલો ને, હું કેવું કયો?
ના ના વાગી હોય તો કયો.
અલે હાડું આમ હું કેવું કયો હું?
અરે ના ના હાડું કયો, કોઈને મારે કે ના મારા પોત ભાઈ ગયો આ ગોમનું ઉઠાઈ લેવા માણસો એ.
બોલો બોલો મહેમાન, કોને માર્યા બોલો? દંડથી આજ તો બોડું ફોડ નાખું, બોલો ખાલી.
કોને મારા તો કયો ખાલી.
પણ પેલા તમે બધા મારી વાત તો હોભરો.
કયો ખાલી તમે કયો.
વાત પડવાની.
હું વાતો ભરવાની હે?
અલે હાડુ, હું રાતે મકાન રાખવા જતો ને તે ભૂંડે મન તો મારે.
અલે હાડું તમે વાઘ જેવા તો બુન ના પાઈ માર ખાઈ ગયા હો.
અરે પણ શું કરું, ભૂંડ જેવા હતા મોટા મોટા.
અલ્યા હાડું તમે મારી આબુ કાઢા બેઠા, મારા ભાઈ હું શિવ શિવ ગીને આવ્યો, માર હાડું વાઘ જેવું હો. શું કરવાનું? અલે હાડું એ બધું કુટા અલે મારે હારી સોજો હે તાન.
અલે આ એ નવરી વાત કરવાની હારું કરવાની આવે નહીં, બાપાને ઘેર જતો
કેમ લે?
તાને આ બધો ટોપ જ મારા શું કરે?
અને મારા મારા પગારનું બધું જ કોમ હું કરું.
એટલે આ બધું આ તો બધું કોમ કરતો લાગે છે.
અલે ડ્રાઈવર, બધું એટલે ઊંધું ના સમજતા પાછા.
અરે પણ શિયા તારે હાડું તો ખાવાનું નહીં પૂછતા.
અલે આ લોકો ખવડાય મેલ નું વાત તું એના વાદે.
એ માપમાં ના, નકર હમણાં ઠોકી દે.
એ હું છે તારે મગજમારી કરવી છે?
એ મગજમારી કરવી હોય તો આવી જવું, અમે હાથમાં બંગાળીને પહેરી.
હાડુ આ તમારે કેવા ભાઈઓ છે લડકો સર લાય હો.
અલે એ તો ઝપી દો લે, હું લે લોહી પીવું. હલે મારું મારી આબરૂ કાઢવા બેઠા હો તમે, પણ લડવા આવ્યા ખબર કાઢવા આવ્યા તમે હોય ઘર.
લે લે, આપડે તો નીમેર આવો હોય.
અલે એ આ શું હલે આ બધું?
હેડ કે ભાઈ હેડ, તું આ હું આ લડકોણો પાહન લઈને આવ્યો છું.
આ એ મેં મને શું અત્યારે શું ને કરે નહીં ખબર તો કાઢો હાડું.
હેડ. આ કાઢીને ખબર.
અલ્યા વાંધો નાલી ના. ખાવાનું એને પૂછતો તારા. અલે હું ખાવાનું ખાવા ખાવા આવ્યા કે ખબર કાઢવા આવ્યા તમે વગર?
તાન તું મળતા જા, તું તાર હાટું મળતા જા, જા મળતા તું ફટાફટ.
તાર તો એ તો તારો હતો તાન. હારું હાડું હા હાડું હું જાઉં તાને, હું બીજી વાત દે ફોન ન કરી હો, કારણ કે પેલા દસ મિનિટ જોત ખરા એ લોહીનું બોઈ પી.
હારું તમે જોતા જોઈને જજો.
હારું હેડ, ફોનમાં વાત કરી હો તમારે તો હું. હારું હેડ, ખબર લેવા જયું ને એકલા જજો, પણ આ દસ મિનિટ લઈને ના જતા, નકર તમારી આબરૂ એને કરે નહીં, એની આબરૂ કાઢી.
આ મારો સાબરકોઠો આ.